બધાયને જાજા કરીને દેવ દિવાળીના જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. બધાયને આવનાર વરસ સરસ જાય. અને
છે ને તે બધા જાળવે જાળવે દીવા કરે, સોળે સોળે રણછોડ છે.
હા, છોડે છોડે રણછોડ.
જો લીલીમાં, વડલામાં, પીપળામાં, પછી કેરમાં, પછી તુલસી ક્યારે જેટલા ઝાડવા હોય ને, પારિજાતકનું હોય, કેર કે ગુલાબનું હોય કે કરેણનું હોય કે ગમે તે ઝાડવે ઝાડવે દીવા કરે.
હા, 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 હા.
ગોકુળ મથુરામાં છે ને દિવાળી દી, દેવ દિવાળી દી ઝાડવે ઝાડવે દીવા કરે. બહુ ઝાડવા આપણે વાડીએ.
કદમનું ઝાડવું તો અહીંયા ક્યાંય છે નહીં, ક્યાં છે?
પારસ પીપળો છે આપણી વાડીએ, પારસ પીપળો
ત્યાં કરાય પારસ પીપરી.
કદમનું ઝાડ, કદમનું ઝાડ કરે, કેર કેર હોય, વડલા હોય, કેર હોય ત્યાં કરે, પારિજાતકનું ઝાડ હોય ત્યાં કરે, ઝાડવે ઝાડવે દીવા કરે.
કદમનું ઝાડવું આપણા ગામમાં નથી ક્યાંય છે. હા, એટલે ઝાડવે ઝાડવે દીવા કરવાના.
હા હા, ઘરે હોય
સારું, તો કાલ તમે ઝાડવે ઝાડવે દીવા કરજો, હું બેઠી બેઠી જોઈશ.
એટલા બધા ઝાડવે હું પોગી ન શકું, પણ તમે કોક આવો તો, નકર બે ત્રણ ઝાડવે હું તો માનીને પાંચ છ
હા, તે બે ત્રણ ઝાડવે મૂકશો તોય ઘણું. તમે અહીંયા ઓલા નથી તો તે દી હું તમને નથી કહેતી, તે દી મેં તમને શું કીધું, તમે મને કંઈક કરાવતા તમે તો બા તમે ખીચકોલીને કોઈને કામ કર્યું કે તમે શું કીધું કે રામ સેતુ બાંધતા હતા તો ઓલી ખીચકોલી આરોટીને કે આ બધાય કામ કરે છે તો હું કરાવું.
આજ તો આજે આજ પાંચ છ ઝાડવે કર્યા લે. હું ખિસકોલી શાન મને મારી કોઈ બેઠી
તે હું દિવાળીને કામ કરતી હતી, તમે એમ કરતા, મેં તો બા તમને હરખ થાય છે ને, એટલે એવી રીતનું તમે બે ત્રણ ઝાડવાના દીવા કરશો ને તોય વધી જાય.
તો વધી જાય.
પછી જાજે હામટા ઝાડવાના દીવા કરવા જાય.
એ તો ખિસકોલીને તેમ થયું કે આ બધા વાંદરા છે તો ધૂળ બાંધે છે, પણ કે હાલો હું જરાક આમ આમ ધૂળમાં આરોટીને કે ભલે ને જેટલી ધૂળ આવી એટલે હું ક્યાં હાથમાં બેઠા તો
હા હા, તો એ એટલું કામ ભગવાન ગમે. હા, તો એટલું કામ ભગવાનને ગમે. તમે બે ત્રણ ઝાડવે દીવા મૂકશો ને તોય ઘણું. પછી હામટે ઝાડવે દીવા મૂકી જાય ઘરે ના મૂકી તો શું થાય? કાલનો વીડિયો થોડોક બાકી રહી ગયો તો જે રાતે અમે દીવા મૂકવા ગયા હતા નદીમાં, જે આજે મૂકું છું, તો જોજો બધાય.
ઈ શું પહેરે?
નહીં વગાડે ખોખું પડ્યું છે, લેવી તો
કંકોત્રી કરતો
એ વેલા આવ્યા.
ફોન ફોન કરતો હતો.
વાહ, સરસ થઈ. જય દીવા દીવા. વાહ, જાઓ, નવી ટ્રાય કરી તમે. જોઈ આવનારું વરસ સારું હો. ઓલા કેવાય એને ફોન.
એ ગરીબ છે. એ આઈ જા. હા હા, મારી હાથ છે. આ ઝાડવે ઝાડવે દીવા કરવાના. જો હમણાં કેવું સરસ થાય છે. એમને મૂક્યું ને તોય સરસ લાગે. ની થાય ની થાય દીવડા જગમગ જગમગ થાય. ઓય, આ બાજુ હર હર મહાદેવ.
પાણી ન હોય તો ભગવાન અટાણે કાર્તિક મહિનાનું પાણી છે, દિવાળીનું પાણી.
હા, જઈ લે, એક માજી બેઠા.
કાંઈક તો નદી ઊંડી થઈ ને એમ નદી રહે.
હા, તો આ મહીપાલ આજે ઝાડવે ઝાડવે દીવા કરવાના છે.
એમાં તમે તેલ નાખો.
અમે નદીમાં કાંઠે નદીમાં દીવા કર્યા અને
કઈ કઈક એનો દીવો કલાક કલાક
હા, સિસ્ટરમાં સવારમાં દરરોજ કરે, પછી એ આવી રીતનું. હા, તો પછી આવું છે બધું છે નદીના કાંઠે. હા હા, કેદારનાથ જાજો, ગંગોત્રી, યમનોત્રી. હાલો હવે ઘરે. હે એ મહાદેવ મહાદેવ મહાદેવ. આરતી થાય, દર્શન કરી લઈએ. જો ચંદ્રદેવ ઉઠી ગયા હે, ઉગીને ઉઠી. તો અહીંથી આરતી થાય, દીવા મૂકીને આવતા રહ્યા ને આમ આપણા દીવા જાય છે, જાય તો દેખાય નહીં. અહીંયા હસ્તી આરતી કરે. જો અહીંયા હસ્તી બેન આરતી કરે. ક્યાં તાર દાદા નથી? માંડવી કાઢે. હા, હારું લે. કર લે બધે આરતી. તો હવે આપણે ઘરે પણ દીવા મૂકી લઈ બધે આપણે દરવાજે ત્યાં મોબાઈલ મૂકી ચાર્જિંગમાં અને એવું બધું હાલે છે. જો અમારે બાના આગળના દાંત બે, એટલે આમ નીચલા દાંત બે પડી ગયા તોય શેરડી ખાય બા.
લાઈટ હારી છે.
ડાયઠું હારી પણ આગળથી ફોલી હગો જો.
હા.
જો.
આમ.
હે જબરા કેવા બા તમે. સાચું કહું, ખોટું નથી કહેતી.
અમારે રાક્ષી નેરવી છે.
હે.
રાક્ષી છે ને નેરવી છે.
હા.
એટલે ખવાય છે, નકર તો નવીન
એમ નહીં તો આજે આ દાદા મીઠી છે, પોચી વાવી નહીં બા હાટું સ્પેશિયલ વાવી શેરડી હો, પોચી.
હા.
દાદાએ. અને જે શેરડી ખાય, પેલા ખાતા હતા હું શેરડી, પેલા કેવડો વાળો આવતા નહીં બા?
પેલા તો આખું હાટું ખાઈ જતા, 9-10 વાગે થોડું કામ થઈ જાય.
હે, તમને ખબર તો પડે તો એટલે જ તમને પૂછ્યું શેનું શાક કરું.
હવે પૂછો છો તમે, જોવાની વાત કઈ.
બા, તમને પૂછીને જ શાક કરું છું. તમે પણ આવું થઈ ગયા.
તમે અમે બધું કરી.
એમને આમ એટલે તમને પૂછીને જ શાક કરું, ખોટું ના બોલો.